ઝાલાવાડ પંથક અને સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર એટલે કે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ખેડૂતો બરબાદ થયા છે. અહીંયા ખેડૂતો ઘુડખરથી પરેશાન છે, પણ હવે ચોમાસામાં સિંચાઈ વિભાગ અને નેશનલ હાઈવે ઓથોરિટીના પાપે પણ સ્થાનિક ખેડૂતો પરેશાન થયા છે. જુઓ, ઘનશ્યામપુર જનસાળી નજીક બે હજાર વીઘામાં વધુ જમીનમાં પાણીથી લબાલબ બની છે. ખેડૂતોનો આરોપ છે કે બરબાદીનું કારણ કેનાલ અને નેશનલ હાઈવે ઓથોરિટીનું નાળું છે. કેનાલમાં પાણીના યોગ્ય નિકાલની વ્યવસ્થાનો અભાવ છે, તો નેશનલ હાઈવેના એનએચએઆઈનું નાળું છે. આ નાળું બંધ કરવામાં આવે તો ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાતા અટકે તેવું પણ સ્થાનિક ખેડૂતોનું કહેવું છે. ડેમમાંથી છોડાયેલા પાણીના કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. આ પાણીનો છ છ મહિના સુધી નિકાલ ન થતા ખેડૂતોની જમીન બંજર બની રહ્યાનો પણ ખેડૂતોએ આરોપ લગાવ્યો છે. ખેડૂતોનું તો એમ પણ કહેવું છે કે આ અંગે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી સમસ્યાનો કોઈ નિકાલ આવતો નથી.
સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના દેવપુરા અને ઘનશ્યામપુરા ગામ આવેલા છે. તે ગામમાં હાલમાં જે વરસાદ પડ્યો તે વરસાદના કારણે અને ઉપરવાસમાં જે વરસાદ પડ્યો તે વરસાદના કારણે ખેડૂતોના બે હજાર હેક્ટર જેટલા જમીનમાં પાણી ભરાઈ ગયા છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે આ ખેતરમાં પાણી ભરાઈ ગયા છે. આવા અનેક ખેતરોમાં આ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ખેડૂતોનો ઊભો પાક બળીને એ ખાખ થઈ ગયો છે અને ખેડૂતોની જે ચોમાસું વાવેતર છે તે સાવ નિષ્ફળ ગયું છે. ત્યારે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે આ પાણીનો જલ્દીથી નિકાલ કરવામાં આવે અને તેમને યોગ્ય વળતર આપવામાં આવે. જિજ્ઞેશ પંડ્યા, abpasmita, Limbdi, Surendranagar. આ પાણી ક્યાંથી ક્યાં આવે છે, ક્યાં જાય છે?
આ પાણી જે રહ્યું ધોળી ધજા ડેમમાંથી છોડવામાં આવે છે, જે અમારે હાઈવે રોડથી જે પેલી બાજુ છે એ ઘનશ્યામપુર ગામ તરફ પાણી જાય અને એ પાણી ભરાઈ જાય એટલે આથી મારા અનુમાને પાંચથી છ મહિના સુધી પાણી ભર્યું રહેશે અને બે ગામની જમીન પડતર પડી રહેશે, ધનસાળી અને ઘનશ્યામપુર.
કેટલા ખેડૂતોને આ આ નુકસાન?
આશરે એકસો પચીસ થી ત્રીસ એથી વધારે પણ ખેડૂતોને નુકસાની વેઠવી પડે છે.
ને એ પાણી જો સોલ્યુશન થઈ જાય તો ખેડૂત બધા વાવી શકે, નકર કાયમ જમીન પડતર પડી રહે. ઓછામાં ઓછું આ સાતથી આઠ વર્ષથી જમીન પડી રહે, વાવી શકતા કોઈ છે નહીં, કારણ કે એ તો છેક શેરે વરાપે જમીન, ત્યાં લગન તો કોઈ વાવી શકતું નથી. બસ આટલી વિનંતી છે.
કેટલું તમને નુકસાન જાય છે દર વર્ષે?
નુકસાન તો નુકસાન જ જાય બધું જ, કોઈ વાવી શકતા છે નહીં, વાવે એટલું થતું નથી.
આ કેનાલ આવી તારની આ તકલીફ છે. પાણી છે પણ જે નિકાલ નથી આગળ. તે નાળું અમે બંધ કરવા સી આર પાટીલ સાહેબને સુરેન્દ્રનગર જાહેરાત કરી હતી, આપણે ધારાસભ્યશ્રીને બધાને જાહેરાત કરી અને રોડવાળાએ ના પાડી કે નાળું બંધ નહીં થાય. અમે બંધ કરવા બહુ મીઠા, બે ત્રણ વર્ષથી બધી અરજીઓ પણ આપી.
એટલે નેશનલ હાઈવેના નાળાનું પાણી અહીંયા આવે છે ગામ.
હા, નેશનલ હાઈવે ધોળી ધજા જે સુરેન્દ્રનગર ડેમ છે ત્યાંનું પાણી અહીંયા ગામમાં સુધી આવે છે. ત્યાં એક નાળું છે ત્યાંથી.
ઓછા ઓછા પંદર પંદર વર્ષની જમીન પડી રહે છે, પણ કહેવાનું એટલું છે કે કંઈ નાનું કંઈક ઓલું થાય તો અમારે વાવેતર થાય. બાકી એમાં જો એ પાણી આવે હઈને ઓછામાં ઓછા વીસ વર્ષથી ને ડીલો કેડ કેડ હમણાં ડીલો થઈ જાય, તે ઓછા ઉતરાઈને આવે ને તો એ જમીન ખાલી થતી નથી. આટલું કહેવા માગું છું.
એ નાળા નાળા મારફતે પાણી અમારા ગામમાં આવી જાય છે અને અમારે કોઈ જાતનો મોલ પાકતો નથી અને અમારે અહીંયા કોઈ જાતનો ધંધો પણ નથી. સીમ જમીનના આધારે અમે ખેતી કરી કરવી છે, પણ બે ચાર વર્ષથી એનું કોઈ ઉપજ જ આવતી નથી અને કોઈ જાતની અહીંયા અમારે કંપનીઓ છે નહીં, અમારે ક્યાં રળવા જવું?